તા ભક્તિનો રંગ લાગ્યો, આવા સતગુરુનો સંગ એમને થયો રે લોલ.
ભજન ગાવા ગયા તા ભક્તિ નો રંગ લાગ્યો, હવે સદગુરુ નો સંગ અમને થયો રે લોલ.
ઓલ તન મન ધનની કરી કુરબાની, આ તુરિયાતીત સમજાયો રે લોલ.
તન મન ધનની કરી કુરબાની, આ તુરિયાતીત સમજાયો રે લોલ.
હા, ભજન ગાવા ગયા તા ને કે ભક્તિનો રંગ લાગ્યો, એમ જેને થોડો જાજો જો ભેળી હારો જેને જેને હશે ખરેખર એને જ આ રંગ લાગે. તમે જોઈ લો, બાકીના નક હજારો માણસો લાખો કરોડો છે, પણ એમ નથી થતું. થોડીક જિજ્ઞાસા હોય અને જો એવો સંગ મળી જાય, એટલે ગંગા સતી જેવાય કે કે સંગ તો કરો તો પાનબાઈ તમે એવા નહીં કરજો, તોય ભવ પાર ઉતરી જશો. તન મન ધનની કરી કુરબાની. ખરેખર તન મન ધન ગુરુને શું કરવું છે? પણ આ જેને જેને એના શરણે મૂકી દીધું અને પછી કાંઈ આ મારું નથી. એક તો જાણી ખરેખર અત્યાર સુધી અજ્ઞાનમાં આપણે એવું માનતા હતા કે આ મારો દેહ છે અને આ બધું મારું છે, પણ ગુરુ મહારાજે આ ખરેખર નક્કી કર્યું, કરાવ્યું આપણને કે તું ધારસી તું નથી, તું આ દેહથી કાંઈક જુદો છું. એટલે આ તન મન ધન એના શરણે ધર્યું અને ત્યારે નક્કી થયું તુર્યાતીત સમજાયો અને જણાણું. જેને જેને નક્કી થયું હોય તો એને નક્કી થાય ખરેખર તુર્યાતીત એટલે શું કહેવાય? આપણી દેહની ચાર અવસ્થા છે. એક જાગ્રત આપણે બેઠા છીએ એ, પછી એક સૂઈ જાય એટલે સપના અવસ્થા ચાલુ થાય, પછી ત્રીજી સુષુપ્તિ, જેમાં તમને કાંઈ ખબર ન રહે, ગાઢ નિંદ્રા થઈ જાય. અને ચોથી છે તુર્યાતીત. આ ત્રણે ત્રણને જે જાણવા વાળો છે ને એના ગુરુ મહારાજે આપણાને ખરેખર ઓળખાણી જાગ્રતને જાણે છે, સપના અવસ્થાને જાણે છે અને સુષુપ્તિ અવસ્થાને એ જાણે છે. એને આરે આપણાને ખરેખર એના આરે ઓળખાણ કરાવી આ ઈ છે, તું છો. આમ તો જેને જેને જ્ઞાન થયું ને એને એમ કીધું કે હું છું. હું એટલે આ દેહ ભાવ નહીં હો, પણ ખરેખર દેહને બાદ કરતા જે નક્કી થાય એ પણ એ ક્યારે નક્કી થાય? ખરેખર ગંગા સતી જેવા કે ધડ માથે જેને શીશ ન મળે પાનબાઈ. આ ખેલ છે ખાંડાની ધાર, તમે તમારા શીશ ઉતારો તો રમાડું બાવનની બાર. ખરેખર શીશને ઉતારવાની સદગુરુને શું જરૂર છે? પણ ખરેખર એટલા માટે કે આમાં જ બધું ભર્યું છે. ભર્યું છે શું એવું કે આપણા બાળપણથી જેટલા આપણને આ સંસ્કાર નેળવામાં આવ્યા અજ્ઞાન અવસ્થાના, એ બધાય આ ચિત્તમાં ખરેખર સંગ્રહ થાય છે. અને જો એ ચિત્ત શુદ્ધ થાય તો આ જે સત્ય છે એ નક્કી થાય. બાકી જો આપણે એ જો જૂનું ચિત્તનો ડાગા કાઢવી નહીં ને તો આ નક્કી ન થાય. એટલા માટે સદગુરુને આ શીશ ઉતારે છે અને ગુરુ શરણે નવું ગુરુ મુખ આપે છે. એટલા માટે કબીર સાહેબને કોકે કીધું કે પ્રેમ ક્યાંય મળે? તો કે હા. તો કે મારે ને આખા ગોદામ ભર્યા છે પ્રેમના મોટા મોટા, કે કે લઈ જાઓ જેને જોતો હોય ને, પણ કે ભાવ એક છે, શીશ સોંપીને લઈ જાઓ કે. અને શીશ સોંપ્યા પછી પ્રેમ જાગ્રત થાય ખરેખર, આ નક્કી છે. બાકી પ્રેમ રહ્યો ને એ નથી મળતો વાટે ઘાટે, નથી મળતો વાડી પાણી પાતા, નથી મળતો ગામો ગામની ગુજરા ગુજરી સંભાળતા. પણ જો આવો સદગુરુ ચરણે જઈ અને જો શીશ ઉતારે તો હાસો પ્રેમ એને મળે, હાસા પ્રેમની જાગૃતિ આવે અને એનેથી આની ઓળખાણ થાય. બાકી હમણાં આવડા કહેતા સાંભળાની એને બોલજો એમ શર્મ ચક્ષુ બોલજો, થોડો થોડોક શબ્દ ઠીક રહેશે. હા, એનેથી તો આ નક્કી ન થાય. તો એવું છે એટલે કીધું કે તન મન ધનની કરી કુરબાની તુર્યાતીત સમજાયો કે ગુરુ મહારાજે આપણને. એ જી ભજન ગાવા ગયા તા ભગતીનો.